Hello friends, સ્વાગત છે તમારું Rasoi Ni Mahekમાં. આજે હું તમારા માટે લાવી છું એક ખાસ શાકની રેસીપી જે સ્વાદિષ્ટ અને આરોગ્યદાયક છે, અને તે મિત્રો પરવરનું મસાલાવાળું શાક. પરવર જે સ્વાદમાં મીઠું અને ખાવામાં હળવું લાગે છે તેને આજે આપણે મસાલેદાર બનાવવાના છીએ. અને પરવરનું શાક તો બધાએ બનાવ્યું જ હશે, પણ મિત્રો મારી આ ટિપ્સથી તમે આ શાક બનાવશો તો ઘરના બધાની પસંદ બની જશે અને તેઓ ખુશ થઈ જશે. તો ચાલો જાણીએ કે આ મસાલાવાળા પરવરનું શાક ઝટપટ અને સરળ રીતે કેવી રીતે બનાવવું. તો મિત્રો વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો શરૂઆત કરીએ. આ ટેસ્ટફુલ પરવરનું શાક બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરશું. તેમાં આપણે આ માંડવીના બી લીધેલા છે, મેં શેકી લીધેલા છે અને ત્રણથી ચાર ચમચી આપણે માંડવીના બી લીધેલા છે. તેને આપણે ખાંડણીની મદદથી ખાંડી લઈશું. થોડા આપણે અધકચરા જ વાટવાના છે, બહુ નથી વાટવાના. હવે આપણે આ શિંગદાણાને આ રીતના અધકચરા વાટી લીધેલા છે. તમે જુઓ આ રીતના, બહુ ભૂકો નથી કરવાનો. આપણે બીજા વાસણમાં કાઢી લઈએ. હવે ફરીથી આપણે આ ચણાની સેવ લીધી છે, ચણાના લોટની સેવ લીધેલી છે, ત્રણથી ચાર ચમચી જેટલી સેવ હશે અને તેને આપણે ખાંડણીમાં થોડી વાટી લઈશું. સેવને પણ આ રીતે આપણે ખાંડી લીધેલી છે, તમે જોઈ શકો છો. હવે તેને સાઈડમાં મૂકી દઈએ અને આપણે લસણની કળી છે પાંચથી છ, તે તે પણ આપણે ખાંડી લઈશું. તેવી જ રીતે આપણે લસણને પણ વાટી લીધેલું છે, તો સાઈડમાં મૂકી દઈએ. હવે મિત્રો શાકમાં એડ કરવા માટે આપણે મસાલો તૈયાર કરશું. તો આપણે સિંગદાણા છે તે વાટી રાખ્યા હતા તે લઈ લઈશું. આ સેવને લઈ લઈશું આપણે, તેમાં ચપટી આપણે હિંગ એડ કરશું, ધાણા જીરું એડ કરશું આપણે બે ચમચી જેટલું, થોડું લાલ મરચું લઈશું આપણે, આપણે લાલ મરચું થોડું જ લઈશું. તેની સામે આપણે આ લીલું મરચું અને આદુની પેસ્ટ કરીને રાખી છે, એટલે આપણે લાલ સૂકું મરચું થોડું જ એડ કરશું. થોડી હળદર આપણે એડ કરશું, એક ચમચી આપણે વરિયાળી એડ કરશું. આ મીઠું આપણે ટેસ્ટ મુજબ લઈશું, એક ચમચી જેટલા તલ એડ કરશું. આપણે આમ ખટાશ માટે આપણે આમચૂર પાવડર એડ કરશું અને ગળપણ માટે આપણે ખાંડ લઈશું એક ચમચી, અને થોડી આપણે કોથમીર એડ કરી લઈશું. અને છેલ્લે આપણે આ વાટેલું લસણ એડ કરી લઈશું અને બધું મિક્સ કરી લઈશું. આ મસાલો તમે આપણે પરવળ સમારીને આપણે શાક બનાવવાના છે, પણ આ મસાલાને તમે જો પરવળમાં ભરીને કરશો તો પણ ભરેલા પરવળ તમારે તૈયાર થઈ જશે. આ મસાલાને આપણે મિક્સ કરી લીધેલો છે, તો તેને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. આપણે પરવળનું શાક બનાવવા માટે મેં પરવળને અઢીસો ગ્રામ જેટલા લઈ લીધેલા છે. હવે તેને આપણે સમારી લઈશું. તો આપણે ઉપર નીચેનો આ ભાગ છે તેને કાઢી લઈશું.
અને આ રીતે આપણે ઊભા સમારી લઈશું, વચ્ચેથી કટ લગાવીશું. આ રીતે આપણે કટ કરી લઈશું. અને તમે જો કોઈ પાકું એવું પરવળ હોય તો તેને દૂર કરી દેજો. અંદરના બીજ જો તમને ના ભાવતા હોય તે પણ કાઢી શકો છો તમે. તમે જોઈ શકો છો આ રીતના આપણે પરવળને બધા સમારી લઈશું. હવે બધા જ પરવળને આપણે આ રીતના કટિંગ કરી લઈશું. હવે આપણે તેનો વઘાર કરશું. હવે વઘાર માટે મેં ગેસ ચાલુ કરી દીધો છે અને પેનમાં આપણે વઘાર માટે બે ચમચા જેટલું તેલ એડ કરી લીધેલું છે. આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ, એટલે તેલ છે તે થોડુંક વધારે એડ કરશું. થોડું તેમાં આપણે રાઈ એડ કરી લઈશું. વઘારમાં થોડું જીરું લઈશું, આપણે જીરું એડ કરી લઈએ. થોડી હિંગ નાખશું આપણે. હવે પરવળને આપણે જે સમારીને રાખ્યા હતા તે આપણે એડ કરી લઈશું. હલાવી લઈશું આપણે. હવે તેમાં આપણે મસાલા કરશું. આપણે મસાલા પહેલાં આપણે જે મસાલો બનાવ્યો હતો તેમાં આપણે મસાલા લીધેલા છે, પણ અત્યારે આપણે થોડા થોડા એડ કરશું. હળદર છે, થોડું ધાણા જીરું છે, થોડું લાલ મરચું એડ કરશું અને થોડું આપણે મીઠું એડ કરશું અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે પરવળને મસાલા બધા મિક્સ કરી લીધેલા છે. હવે આપણે એને ઢાંકીને જ્યાં સુધી આપણે પરવળ પચાસ ટકા થઈ ના જાય, ચડી ના જાય, ત્યાં સુધી આપણે થોડી થોડી વાર હલાવતા જઈશું અને જોતા જઈશું. અને ગેસ હવે પાંચ મિનિટ ઉપર આપણે થઈ ગયું છે, તો આપણે શાકને આપણે ચેક કરી લઈએ. હવે તમે જોઈ શકો છો આપણા પરવળ એવા પચાસ ટકા જેવા આપણે ચડી જ ગયા છે. આ ટાઈમે આપણે જે મસાલો કરીને રાખ્યો હતો તે આપણે તેમાં એડ કરી લઈશું. બધું આપણે મિક્સ કરી લઈશું. થોડી વાર આપણે હલાવી લઈશું આ રીતના એકાદ મિનિટ જેટલું, કે આપણો મસાલો સરસ આપણે પરવળમાં ભરી જાય. હવે મસાલોને પરવળને આપણે સરસ મિક્સ કરી લીધેલા છે, તો આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. હવે થોડી વાર પછી આપણે આ શાકને જોઈ લઈએ. આપણે ટીંડોળા પરવળ છે આપણે સરસ એવા ચડી ગયા છે. શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણે છેલ્લે તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરશું અને આ કોથમીર આપણે ધોઈને સમારીને રાખી છે તે એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું મસાલાવાળું પરવળનું શાક. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.
તો મિત્રો, તૈયાર છે આપણું પરવરનું મસાલાવાળું શાક. કેવી સરસ સુગંધ આવી રહી છે, જોતા જ મિત્રો ખાવાનું મન થઈ જાય છે એવું બન્યું છે મિત્રો આ પરવરનું શાક. આ મજાની રેસીપી તમારા ઘરના બધાને પસંદ આવશે અને ખાસ કરીને જે લોકો પરવરનું શાક ખાવાના શોખીન છે તેમના માટે આ શાક ખાસ બની રહેશે અને આરોગ્યથી ભરપૂર અને મસાલાનો સ્વાદ મજા કરાવી દે તેવું આ શાકની રેસીપી તમને કેવી લાગી તે તમે જરૂર જણાવજો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો રસોઈની મહેકની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવી રેસીપીના વિડીયો તમને મળતા રહે. તો આવજો ફ્રેન્ડ.